N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એટલે કે એ.એમ.ટી.એસ. દ્વારા ડબલ ડેકર એસી ઈ બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. પાંચ દાયકા બાદ ફરી એ.એમ.ટી.એસ. બસમાં ડબલ ડેકર બસનો ઉમેરો થયો છે. ડબલ ડેકર બસના રૂટની વાત કરીએ તો વાસણા ટર્મિનસથી ચાંદખેડા terminus via Fatehnagar Paldi, V S hospital, Sanyas Ashram, Nataraj cinema, income tax, Usmanpura, Vadaj terminus, Subhashbhai circle, power house, Chintamani society, O N G C office અને પાર્શ્વનાથ નગરનો છે. હાલમાં વાડજથી ગાંધી આશ્રમ સુધી બ્રિજનું કામ ચાલુ હોવાના કારણે હાલ પૂરતું વાસણાથી વાડજ સુધી જ કાર્યરત રહેશે. દિવસમાં કુલ વીસ ટ્રીપ કરવામાં આવશે. હાલ એક બસ લાવવામાં આવી છે અને આગામી દિવસોમાં બીજી છ બસ લાવવામાં આવશે. બસની વિશેષતાની વાત કરીએ તો U S B charge, WiFi, reading light અને કમ્ફર્ટ સીટ, ત્રેસઠ પ્લસ ડ્રાઈવરની કેપેસિટી. ચાર્જ થયા બાદ બસો પચાસ કિલોમીટર ચાલશે. દરરોજનું સંચાલન બસો કિલોમીટર કરાશે. ચાર્જ સમય દોઢ કલાકથી ત્રણ કલાક લાગશે. નવસો એમએમ ફ્લોર હાઇટ, ચાર હજાર સાતસો પચાસ એમએમ હાઇટ, નવ હજાર આઠસો એમએમ લંબાઈ, બે હજાર છસો એમએમ પહોળાઈ. બસમાં સીસીટીવી અને વોકી ટોકીની સુવિધા પણ ઉપલબ્ધ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।